કચ્છના અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના પદાધિકારીઓએ આજે રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી ખાતે પહોંચી પોતાના પડતર પ્રશ્ન અંગે આવેદનપત્ર પાઠવ્યું હતું જેમાં બાર કાઉન્સિલના ધારાધોરણ મુજબ લો કોલેજમાં પ્રાધ્યાપકોની નિમણૂક ત્વરિત કરવા માટેની માંગને બુલંદ બનાવવામાં આવી હતી આક્રોશ સાથે તમામ પડતર પ્રશ્નો ઉકેલવાનું એલ્ટિમેટમ આપ્યું અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના પદાધિકારીઓ દ્વારા આજે એક રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા જ્યાં તેમને પોતાના પડતર પ્રશ્ન અંગે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું શિવરાજસિંહ જાડેજાએ આમ ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે લાંબા સમયથી ગુજરાતની તમામ સરકારી અને અર્ધ સરકારી લો કોલેજની પ્રવેશ પ્રક્રિયા ત્વરિતપણે ચાલુ કરવી જોઈએ હાલ આ પ્રક્રિયા બંધ હાલતમાં છે ગુજરાતની અર્ધ સરકારી લો કોલેજમાં બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના ધારાધોરણ પ્રમાણે પ્રાધ્યાપકોની ત્વરિત ભરતી કરવામાં આવે એ પણ અનિવાર્ય છે સાથોસાથ ગુજરાતની અર્ધ સરકારી લો કોલેજમાં સરકાર દ્વારા પ્રતિ વિદ્યાર્થીઓને આપવામાં આવતી ગ્રાન્ટમાં પણ વધારો કરવામાં આવે જે ખૂબ જ જરૂરી છે હાલ જે ગ્રાન્ટ વિદ્યાર્થીઓને ફાળવવામાં આવે છે તે ખૂબ જ નાની ગ્રાન્ટ છે પરિણામે જે ડેવલપમેન્ટ થવું જોઈએ તે થઈ શકતું નથી આથી ગ્રાન્ટની રકમ વધારવી જોઈએ હાથમાં ઝંડી ધારણ કરી બેનર ધારણ કરી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના તમામ પદાધિકારીઓ અને સભ્યસ્ત્રીઓ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચી સૂત્રોચ્ચાર પોકારી આ પોતાની જે ત્રણ માંગ છે તે તાત્કાલિક અસરથી પૂર્ણ કરવા માટે કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું કલેક્ટર અમિત અરોરાએ શાંતિથી રજૂઆત સાંભળી યોગ્ય કરવાની ખાતરી આપવામાં આવી હતી કચ્છમાં પણ લોવર બે કોલેજ છે જ્યાં પણ હાલ પ્રક્રિયા પ્રવેશની પ્રક્રિયા ઠપ છે તે તાત્કાલિક અસરથી શરૂ કરવી જોઈએ અને જે પ્રાધ્યાપકોની ખાદ છે તે પણ નવી ભરતીના રૂપમાં પરિપૂર્ણ કરવી જોઈએ જાડેજા છે હું અત્યારે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ગુજરાત બ્રાન્ચ સભામંત્રી દાયિત્વન કરું છું આજ રોજ અમે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા જે લોના વિષયોમાં કોલેજે છે જે બીસીઆઈ અને જે હાઈકોર્ટમાં આખો વિષય ચાલે છે સમગ્ર બધાને ધ્યાનમાં દેશે આપ કે છેલ્લા શૈક્ષણિક વર્ષ શરૂ થઈ ગયો અને આજે બે મહિના ઉપર થઈ ગયા પણ આજ દિન સુધી લો કોલેજના એડમિશનો ચાલુ કરવામાં આવ્યા નથી લોના વિદ્યાર્થીઓ હજી એડમિશનથી વંચિત છે તો એ લોના વિદ્યાર્થીઓ એડમિશનથી વંચિત ન રહે અમને વરસ ન બગડે એના માટે વિદ્યાર્થી પરિષદ આજે સમગ્ર ગુજરાત કલેક્ટરના માધ્યમથી માન્ય શ્રી માનનીય શ્રી ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ તથા ગુજરાત બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના જે ચેરમેન છે એમને આપણે આવેદનપત્ર સોંપ્યું છે કલેક્ટરના ના માધ્યમથી ગુજરાતના તમામે તમામ જિલ્લાઓ આવેદનપત્ર આપી અને અમે વિરોધ પ્રદર્શન કર્યો છે કે જે ગુજરાતમાં વિદ્યાર્થીઓ વિદ્યાર્થીઓથી જે અત્યાચાર થઈ રહ્યો છે શિક્ષણની બાબતમાં આજે કાયદાના જ વિદ્યાર્થીઓ કાયદાના આ જે એક વિષય માટે અટકી ગયા છે એમનો એડમિશન અટકી ગયો છે આજે સમગ્ર ગુજરાતમાં તમે જોશો વિશેષતર આ કચ્છની વાત છે આપણે કચ્છમાં ઊભા છીએ તો કચ્છમાં બે માત્ર લો કોલેજો છે અને એના એડમિશન હજી સુધી શરૂ નથી સમગ્ર ગુજરાતમાં પણ સરકારી અને અર્ધ સરકારી જેટલી પણ કોલેજો છે એમાં પણ હજી એડમિશન શરૂ થયા નથી વિદ્યાર્થી બહોળો સમુદાય છે જે વર્ષોથી લો કરતો આવે છે એ લોકોને એક ચિંતાજનક સ્થિતિ ઊભી થઈ છે આખો વિદ્યાર્થી સમાજ એડમિશનથી વંચિત્યો સાથે સેકન્ડ યર અને થર્ડ યરમાં જે ભણતા વિદ્યાર્થીઓ એનું પણ કોઈ સ્પષ્ટતા કરવામાં આવી નથી કે વિદ્યાર્થીઓનું શું થશે કેવી રીતના થશે અને સરકારનું કહેવાનું બીસીઆઈનું કહેવાનું એવું થાય છે કે છેલ્લા કોઈ ચૌદ વર્ષથી તો કોઈ દસ વર્ષથી તો કોઈ પાંચ વર્ષથી જે ઇન્ફેક્શન આવતું હતું ઇન્ફેક્શન દરમિયાન જે બીસીઆઈના નિયમો હોય જે ધારા ધોરણો હોય એ ધારા ધોરણો પ્રમાણે એ કોલેજો ચાલી નથી એટલા માટે આખું આ સ્ટે આપવામાં આવ્યો છે કે આ કોલેજોમાં હમણાં એડમિશન ન કરવામાં આવે તો પ્રશ્નાચી ત્યાં ઊભો થાય છે કે આટલા વર્ષોથી સરકાર છે આખી પ્રક્રિયા છે યુનિવર્સિટી જે તે સંલગ્ન છે તથા બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા છે અને ઇન્ફેક્શન દર મહિને દર વર્ષે કરવાની તો આ દર વર્ષે ઇન્ફેક્શન નથી થતી શું તો આટલા વર્ષનો વિદ્યાર્થીઓનો આખો સમુદાય એક ચિંતાજનક સ્થિતિમાં ઊભો થયો છે તો સરકાર શ્રીને કલેક્ટરના માધ્યમથી અમારી એક જ વિનંતી છે કે આ ગુજરાતના આવી સાથે ચેડા થઈ રહી છે એ ચેડા ન થાય સત્વરે આખી એડમિશન પ્રક્રિયા શરૂ કરવામાં આવે તથા જે નિયમ પ્રમાણે બીસીએના નિયમ પ્રમાણે જેટલા કોલેજોમાં પ્રાધ્યાપકો હોવા જોઈએ પ્રોફેસરો હોવા જોઈએ ઇન્ટેક પ્રમાણે એટલા પ્રાધ્યાપકોની ભરતી કરવામાં આવે તથા વિદ્યાર્થી દીઠ જે સરકારી પૈસા આપવામાં આવતા હોય છે ટ્રસ્ટને તો એમાં પણ પ્રતિ વિદ્યાર્થી દીઠ વધારો વધારો કરવામાં આવે જેથી ટ્રસ્ટોને પણ સારું રહે અને ટ્રસ્ટો પોતાની રીતે આખો વિષય ચલાવી શકે અગાઉ આવું તમારી જો અમારી આ માંગ અમારે આવેદનપત્રમાં પણ સ્પષ્ટ લખેલું છે જો અમારી આ પ્રદેશ સ્તરની આખી માંગ છે પ્રદેશના તમામે તમામ કલેક્ટર આવેદનપત્ર આપ્યું છે જો અમારી આ માંગ સંતોષવામાં નહીં આવે વિદ્યાર્થીઓના એડમિશન લેવામાં નહીં આવે લો કોલેજના તો અમે આનાથી પણ ઉગ્રમાં ઉગ્ર તબક્કાવાર આંદોલન ચલાવશું એનું સ્વરૂપ કાંઈ પણ હોઈ શકે છે એ આગામી સમયમાં નક્કી કરવામાં આવશે એની સંપૂર્ણ જવાબદારી પ્રશાસન અને સરકારની રહેશે